અત્યારે સોનાના ભાવ સાંભળીને પગ નીચેથી જમીન ખઈ જાય એટલા તો ભાવ છે. અત્યારે 1,25,000 સોનાના ભાવ છે. કદાચ એવું કહેવામાં આવે છે કે 6 મહિનાની અંદર આ 1.5 લાખને પાર વયું જશે. અને અમુક અમુક નિષ્ણાંતોનું એવું પણ કહેવું છે કે કદાચ 1થી 2 વર્ષની અંદર આ સોનું છે ને તે 2 લાખને પાર વયું જશે. અત્યારે દીકરાઓને દીકરીને લગ્ન કરાવવાને ખૂબ વહમાં પડી જાય ને એવી પરિસ્થિતિ આવી પહોંચી છે. કારણ કે એક બાપ આખી જિંદગી બિચારો મજૂરી કરી કરીને દીકરા અને દીકરી માટે સોનું ચડાવવા માટે મહેનત કરતો હોય ને, વિચાર તો કરો, આખી જિંદગી કદાચ એની કાઢ નાખે ને, હે, તો એક તોલાનો ભાવ 1,25 અત્યારે પહોંચ્યો છે. હજી આગળ જતા તો કેટલો વધશે? અને લગ્નનું તો એનાથી માન ખર્ચો થતો હોય 5-10 લાખનો, અને એમાં ઉપરથી આ હોનાનો મારો, સાહેબ, ઈ બાપ મરી જાય હો. આ વિડીયોના માધ્યમથી હરેક સમાજ, અઢારે વરણ જેટલા પણ આજે મારો વિડીયો જોઈ રહ્યા છે તે ખાસ શેર કરજો ને બધા પોતપોતાના સમાજમાં એક એવો નિયમ બનાવો કે જેટલા પણ દીકરા અને દીકરીઓને સોનું ચડાવવાનું અથવા સોનું લેવાનું, દહેજ પ્રથા આ બધી બંધ કરી દો. કારણ કે સાહેબ, આમાં તમારો જ મરો છે. અને જેટલા પણ સામાજિક આગેવાનો જે મોટા થઈને બેઠા છે એમને આ વિડીયો શેર કરો, જેનાથી એના કાને પણ વાત જાય કે ખરેખર અત્યારે સમાજમાં આ નિયમની જરૂર છે.